Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધારી શહેરમાં અદ્યતન સિવિલ હોસ્પિટલનું નવનિર્માણ કરવામાં આવ્યું. વિકાસશીલ ગુજરાતમાં આવેલ ગીર છેવાડાનું ધારી શહેર તાલુકા મથક એવું ધારી શહેરમાં અદ્યતન સિવિલ હોસ્પિટલનું નવનિર્માણ કરવામાં આવ્યું છે. તાલુકાના ગામડાઓમાં રહેતા લોકોને પ્રાથમિક સારવાર આપી રહેલ સિવિલ હોસ્પિટલના નવનિર્માણ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે, પરંતુ ધારી તાલુકાના ગરીબ દર્દીઓ માટે એમ્બ્યુલન્સની જરૂરી સુવિધાઓ વર્ષોથી છીનવાઈ ગઈ છે, એ તરફ ધ્યાન આપવામાં આવતું નથી. ધારીની સિવિલ હોસ્પિટલમાંથી અન્ય શહેરોમાં જ્યારે દર્દીઓને રેફર કરવામાં આવે છે ત્યારે એમ્બ્યુલન્સની ખાસ જરૂર પડતી હોય છે. સરકારી હોસ્પિટલના આંગણામાં એક એમ્બ્યુલન્સ આપ સૌને દેખાતી પણ હશે, પરંતુ આ એમ્બ્યુલન્સ ઘણા મહિના અને વર્ષોથી બંધ હોય તેવી ફરિયાદ સાંભળવા મળી છે. આ એમ્બ્યુલન્સ કે જે ગરીબ દર્દીઓને માત્ર એકસો નેવું રૂપિયામાં અમરેલી પહોંચાડતી હતી, પરંતુ આ એમ્બ્યુલન્સ સેવા લાંબા સમયથી બંધ છે, એટલે ગરીબ દર્દીઓને ફરજિયાત ખાનગી એમ્બ્યુલન્સનો સહારો લેવો પડે છે. ખાનગી એમ્બ્યુલન્સના એક હજારથી બારસો રૂપિયા ચૂકવીને ધારીથી અમરેલી કે અન્ય શહેરોમાં સારવાર લેવા પહોંચે છે. ગરીબ દર્દીઓને ફરજિયાત એમ્બ્યુલન્સનો ખર્ચ કરવો પડે છે. ખખડધજ બિલ્ડિંગની જગ્યાએ અદ્યતન હોસ્પિટલ બને એ સારી વાત છે, પરંતુ અદ્યતન હોસ્પિટલમાં એમ્બ્યુલન્સ સુવિધાઓ ઉપલબ્ધ ન હોય તો સરકારી હોસ્પિટલ માત્ર બિલ્ડિંગ પૂરતું સુવિધાજનક ગણાશે. સરકારી હોસ્પિટલમાં મોટાભાગના ગરીબ દર્દીઓ સારવાર માટે આવે છે અથવા તો અકસ્માત સમયે ઈજાગ્રસ્તને સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે. સ્થાનિક રાજકીય આગેવાનો, સંસ્થાઓ, જાગૃત શહેરીજનો અને વેપારી મંડળના હોદ્દેદારો ધારી શહેરની અદ્યતન હોસ્પિટલ બને એ પહેલા વર્ષોથી છીનવાઈ ગયેલ નજીવા દરની એમ્બ્યુલન્સ સેવા ઉપલબ્ધ કરાવે એ ખૂબ જ આવશ્યક છે. સામાન્ય રીતે સત્તા પક્ષની વિરુદ્ધમાં વિરોધ પક્ષ હોય છે અને લોકોને પાયાની સુવિધાઓ મળતી નથી, ત્યારે વિરોધ પક્ષ પ્રદર્શન કરીને અથવા તો રજૂઆત કરીને લોકોના સર્વાંગી વિકાસ માટે જરૂરી સવલતો ઊભી કરે છે, પરંતુ ગરીબ દર્દીઓને જરૂરી એમ્બ્યુલન્સ સેવા ઉપલબ્ધ કરાવવા માટે નથી સત્તા પક્ષ કે નથી વિરોધ પક્ષ અને કોઈપણ જાતની ખેવના. આ પણ એક નરી વાસ્તવિકતા ધારી શહેર અને તાલુકાની જનતાએ સમજવા જેવી વાત છે. ધારીની સિવિલ હોસ્પિટલમાં નજીવા દરે એમ્બ્યુલન્સની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાવવા માટે લોકો વ્યાજબી માંગણી કરી રહ્યા છે.
દેવેન્દ્ર રતિલાલ પાઠક મારું નામ છે, પાર્ટ ટાઈમ ચોકીદાર. ધારી સીએચસીમાં એમ્બ્યુલન્સની જરૂર હોવાથી માંગણી કરવામાં અગાઉ એક વખત માંગણી કરેલી છે. અગાઉ પણ બે ત્રણ વખત રજૂઆત કરી છે. આજે પણ ઇન્ટરવ્યૂમાં રજૂઆત કરીએ છીએ કે ગરીબ માણસો માટે એમ્બ્યુલન્સ એકસો નેવું રૂપિયામાં અમરેલી પહોંચાડવા માટે જરૂર છે, તો સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી.
જરૂર છે. હજી પ્રાઇવેટવાળા બારસો લે છે, બોલો બોલો.
એ તો ભલે.
ધારી સરકારી સીએચસી હોસ્પિટલના ડ્રાઈવર અરવિંદભાઈ બી લિંબાસિયા. આજે એમ્બ્યુલન્સ કંડમ થવા હોવાથી, કિલોમીટર પૂરા થયેલ હોવાથી બંધ હાલતમાં પડી છે, જે વહેલી તકે સરકારશ્રીને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરેલ છે તો આપવા નમ્ર વિનંતી.
એમ્બ્યુલન્સ આપણે સરકાર કેટલા રૂપિયામાં લઈ જાય દર્દીઓને અમરેલી?
એકસો ને નેવું રૂપિયામાં અહીંથી અમરેલી પેશન્ટને રિફર થાય તો લઈ જાય છે.
અને જે પ્રાઇવેટ એમ્બ્યુલન્સ ટ્રસ્ટની જે છે તેમાં કેટલા લે છે?
ટ્રસ્ટવાળા અને પ્રાઇવેટવાળા બારસો રૂપિયા લે છે અને આપણી સરકારી ધારી સીએચસીની એકસો ને નેવું રૂપિયામાં જાય છે.
અને આ.